અરે મને લાગી જાય. જોતો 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 ખરા તમે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
પણ એ ઘેરાશે ગઢ પોતાના પરાં થશે, રામૈયા એક જ રહેશે આમ આતમ પાસે આહિરા. ગૌરી નામ ગાય. ગાયના સેવા કરવાના ઘણા મહાન ફળ શાસ્ત્રમાં કહ્યા છે.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને આપણે ને આપણી ગાયોને અત્યારે ખુલ્લું મૂક્યું ને ફૂલ આનંદમાં છે. જોતો ખરા, જોતો ખરા. એ હું તો એમ કહું આમાં લાગી જાય, કેમ કે આ સોસ છે ને બધા છે ને બહુ અત્યારે મસ્તીમાં સડ્યા છે. જમાન જો મારે જમા આ માય અહીંયા આવતો રે, આ લાગી જાય. તમે જો જાહો ને યાર, લાગી જાય, વારે ન લાગે ગમતું. અરે મને લાગી જાય. જોતો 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 ખરા તમે. અરે કેવું કરે? હા, મારે માથે આવવા એમ તો મને તો બહુ બીક લાગે ખુલ્લા હોય એટલે. શું થયું? ખબર નહીં હું થયું હોય, શું થયું તું જામાં? ચાલો આપણે છે ને ગાયો અત્યારે ખુલ્લી છે ને ફૂલ મોજ કરે છે અને ગોરલ તો મારી માથે આવે કામ. અને મારે છે ને હાલો શિવ ભગવાન શું કહેવાય, જો તો ગોરલને મજા આવે. ચાલો મારે શિવલિંગની પણ પૂજા કરવી છે અને આપણે હરામણ મહિનો હાલે છે એટલે આપણે દૂધ પાણી રેડવાના છે શિવને. તો હાલો આપણે એ કામ કરી લઈએ અને પછી આપણે આગળ મળ્યા. તો જો આપણે શિવ પૂજાનો સામાન લઈ લીધો ને આપણે શિવને આપણે ફૂલડા ને એવું વાલું હોય ને આપણે કહેતા હોય બધા કે શિવની પૂજા બાઈઓ ના કરે, પણ નાની એવી અંગૂઠા જેવી શિવલિંગ હોય ને તો આપણે પૂજા કરી શકીએ. તો આપણે એવડી નાની એવી જ છે જો, તો આપણે એમને પૂજા કરી નાખીએ. આપણે તો ખાસ પૂજા ને એવું કંઈ ન આવડે, તો આપણે ફૂલડા ચડાવી દેવાના છે ને પછી આપણે માતાજીનો દીવો, માતાજીનો કામ શિવ ભગવાનનો દીવો કરી નાખીએ. પવન છે એટલે હા વાંધો જ નહીં આવે. ને આપણે પાણી ચડાવી દે, દૂધ પાણી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, આપણે જો મંદિરે પૂજા ના કરી શકીએ, અહીંયા આપણે ઘરે કરી લઈએ જે થાય. તો જો આજે આપણી ગાયો છૂટી છે ને તો બધું આનંદ કરે છે. જો કેવી આનંદ કરે. તો મેં પણ જો શિવ પૂજા ને બધું કરી લીધું ને હવે મેં કાલે હજી ગાયો આપણી ખુલ્લી જ છે તો બધું આનંદ કરે છે. તો મેં હજી એક વિડીયો જરાક ક્લિક લઈ લઉં કેવી આનંદમાં છે એમ. તો કંઈક આજનો ગાયોનો આનંદ પણ આવો છે જો અમારે. તો આપણા માટે અમૃત ફળ આવી ગયા છે, બેગન
અમૃત ફળ, કમલમ ફ્રૂટ, કમલમ ફ્રૂટ.
હે
કાલ ભાજપ વાળા બધા આવ્યો હતો ને, એનું કમલમ ફ્રૂટ નામ પાડ્યું.
એવું ડ્રેગન ફ્રૂટ નહીં,
ડ્રેગન ફ્રૂટમાંથી કમલમ, ડ્રેગન ફ્રૂટમાં કમલમ ફ્રૂટ કરી નાખ્યું.
તો ગામમાં ગયા હતા ને જો આપણે ડ્રેગન ફ્રૂટ આવ્યા છે ને, આજે ડ્રેગન ફ્રૂટ ખાવાના છે. કેમ કે બધા કાલે મને શું કહેતા હતા ખબર છે? કાલે મને બધા એમ કહેતા હતા કે તું બહુ પાતળી પડી ગઈ, તું બહુ પાતળી પડી ગઈ. તું હું દાંત કાઢતી હતી હમણાં સુમાહું હે ને ગાયોના કામ વધારે કરવું પડે. કાલે બધા લોકો મને ત્યાં એમ કહેતા હતા. તમને કહું, હા,
એવું હોય. જો કમલમ ફ્રૂટ.
કમલન ફ્રૂટ એવું કોણ કહેતું તું? મેં તાંકડી સાંભળ્યું.
ભાજપ સરકારે નામ બદલાવી નાખ્યા, ફ્રૂટ નહીં નામ કમલમ કરી નાખ્યું.
ભાજપ સરકાર તો ન કરે એટલા થોડા હો.
એ બધું કરે, એ બધું કરે.
હે તો આવું કંઈક છે ને. હાલો આપણે હવે અત્યારે જમી લઈએ ને અત્યારના વાગી ગયા 1. તો આપણી ગાયો અત્યારે ઊભ્યું છે જો બધું મસ્ત મજાની. તો ફાઇનલ અત્યારના વાગ્યા 4 ને 4 વાગે આપણી ગૌશાળામાં આવી ગયા ને. આજે જો ગૌશાળામાં આપણે છે ને ગાયો અત્યારે બેઠી છે અને જો વરસાદ આવી ગયો તો ગૌશાળા આપણી બગાડી ગયો. કાલે કેટલી મસ્ત મજાની હતી. અને શીતલબેન આપણે બ્લોગિંગ કરતા શીખવાડી ગયા કે આમ પકડીને ફોન કરીને બ્લોગિંગ કરાય કે આમ ન કરાય. તો જો આપણે હવે ફેરવતાનો હવે આવડી ગયું છે ને થોડું થોડું શીખીએ છે. અને કોઈ જરાક આમ તેમ થાય તો જરાક કહેજો અમને. અને આવી રીતે કે બ્લોગિંગ કરવાનું, એટલે હું કહું હાલો તો હું પણ ટ્રાય કરું. તો આજે મેં ટ્રાય કરી તો શીતલબેન જો આમ બ્લોગિંગ કરતા શીખવાડી ગયા આવી રીતના એ કે બધું ટેકલ કરવાનું હોય કે. મેં કીધું એમ. તો મને તો એ ફાવતું નહોતું, પણ હું ધીરે ધીરે શીખું છું. પણ કંઈ ફેરફાર થાય તો જરીક કોમેન્ટ કરી દેજો. અને આપણી ગૌશાળામાં જો અત્યારે આપણા ટાબરિયા ઊભા છે અને હવે આપણે જવાનું છે કપડાં ધોવા. તો હાલો આપણે કપડાં ધોઈ આવીએ અને પછી જવાનું છે આપણે રૂંઢે છે ને આપણે દશામાનું બધી બાઈઓ વ્રત કરે ને આપણે અહીંયા પણ જવાનું છે. તો વ્રતમાં પણ આપણે લાભ લેવાનો છે. અને આપણા કૃષ્ણ ભગવાન શિવ. તો આવી રીતના કંઈક છે આપણે. અને હવે આપણે જઈએ કપડાં ધોઈ આવીએ. તો ટાણે મસ્ત મજાનું આપણે સંધ્યા ટાણું થઈ રહ્યું છે ને આપણી ગાયો અત્યારે મકાઈ ખાય છે. અને જો તો ગમતું ને કેમ ખાય ગોરલ જમાન હાલો નાખવાનું છે, કેમ કે ખાણ ખાતી હતી ને મેં ગાય દોઈ લીધી છે ને અહીંયા આપણી બધી ખાય છે ને આપણે જવું છે આપણે દશામાનું વ્રત છે અહીંયા. તો આપણે દશામાના વ્રતના બધા અત્યારે આરતીને કરતા હોય, કીર્તનને બોલતા હોય. તો હાલો હું કહું અહીંયા આજ લાભ લઈ આવું. આપણે અહીંયા જાય છે અને આપણે દશામાના દર્શન કરાવીશું ને બન્યા રહેજો વિડીયોમાં.
તો આપણે જો જ્યાં દશામાનું વ્રત છે ને ત્યાં પણ ગાયો છે ને, આપણી ગાયો છે આપણે વિજય કાકાની. ઘણી વાર આપણે વિજય કાકો આપણે ઘરે આવતો હોય ને એમની બાજુ હું માં હું ઓલું ઓલું હું લઈ આવી, જો ઘી છે માં, ઘી છે, ઘી છે, દીવલ છે, દીવલ. ખાવાનું નથી બેટા, ખાવાનું નથી માં, ખાવાનું છે, તું ખાવું. તો અહીંયા આપણી ગાય બેઠી છે. એક ગાય હમણાં દઈ દીધી છે ને માં બધું છે. અને અહીં ભેં ને આ વાછડી કિસુડી. હા, કોને ઓળખતું? આપણે અંદર જઈએ. બાઈ શું મસ્ત મજાની વાતો કરે, તો જોતા આવીએ આપણે. એ બધું બેઠું છે. થઈ ગયું તમારે બધું? તમે મરી નહીં જાઓ, તમે ટેન્શન ના લેજો. 10 વર્ષ સુધી તમને કઈ નહીં થાય. હા, 10 વર્ષ સુધી ડોહ્યું કઈ નહીં થાય, મેં એવું કીધું તું. એને 5 વર્ષ થઈ ગયા છો? હા હે. તો મસ્ત મજાના બધા વાતો કરે છે ને આપણે માતાજીના દર્શન કરાવીએ તમને બધાને. હજી છે દશામાં બેહાડ્યા છે અને બધી બાઈઓ બધી બારી બેઠી અને બારા બધા કીર્તનને ગાહે. જય દશામાં. સાંડલી દેખાવા નથી દેતી બાઈઓ, કેમ રાખ્યા દશામાને? તો મારા જેવું આવે તો વાઘ કાઢે. ઓઢણી ઓઢાણી ગારાની બનાવી કે તો હું દરિયામાં રખડે નહીં.
માએ મોતીડે વધાવી હો સાંડળી સાંડળી રે મારા દશામાને શોભતી. લોલ રમે છે કઈ મોક્ષભાઈની નાર જો રમવા આવો ને દશા માવડી રે લોલ. રમે છે કઈ મહેશભાઈની નાર જો રમવા આવો ને દશા માવડી રે લોલ. ઝમકે ઝાંઝર ને ઝમકે ઘૂઘરી રે લોલ. ઝમકે ઝાંઝર ને ઝમકે ઘૂઘરી રે લોલ. ઝમકે છે કઈ દશામાના મઢ જો રમવા આવો ને દશા માવડી રે લોલ. તો જો આપણે દશામાના વ્રતના બધા શું કે બધા રહ્યા હતા ને આપણે અહીંયા કીર્તન ગાવાના આરતી કરવા આવ્યા હતા ને આજે દશામાના આરતીનો લાભ લીધો ને હવે અટાણે છે ને ગુલાબજાંબુનો લાભ લેવાનો છે. તો મસ્ત મજાના ગુલાબજાંબુ કર્યા છે આપણા માટે સ્પેશિયલ. તો આજે કે છે ને તમને ખવડાવવાનું જ થાય છે ગુલાબજાંબુ, એટલે જો આજે અમારે ફ્રેન્ડ એક ખવડાવે છે. હાલી આવી જાઓ. તો આજે ગુલાબજાંબુ અમારા માટે બનાવ્યા છે.
તો
એક ખવડાવ દે, બીજું શું હોય? અડધું હું ખાઈ જાઉં, આખું થોડું દેવાય.
ગયા મરીને પશુ થયા નગારા કહે છે નટવર. હે નટવર, ભગવાન સામે જેણે જેણે અભિમાન કર્યું તેવા અહીંથી હાલ્યા ગયા. બીજા જન્મમાં પશુ થયા, તેના ચામડામાંથી નગારા મઢાણા, હજી લાકડીઓના માર ખાય છે. ગહન ગીરા ગુરુ તણી ગુરુ ગમે જ ઓળખાય, પૂરણને પ્રેમે પમાય અંતર રૂડા આહિરા. ગુરુની ગહન અમૃતવાણી ગુરુ જ્યારે ઓળખાવે ત્યારે જ ઓળખાય છે. પરમાત્માને જ્યારે રુદિયો વિંધાઈ જાય અને પૂર્ણ પ્રેમ પ્રગટ થાય ત્યારે જ પમાય છે. ગઢપણે ઘેરાશે ગઢ પોતાના પરા થશે, રામૈયા એક જ રહેશે આમ આતમ પાસે આહિરા. હે મિત્ર, ગઢપણ દોયલું છે, નિત્ય પાસે રહેનારા પણ કાયમ પાસે રહેવાવાળા હોય ને એ પણ ગઢપણમાં આઘા થાય છે, એટલે દૂર થઈ જશે. અને છેલ્લે આત્મા પાસે એક રામ જ રહે છે, માટે ભજી લે નટવરા. ગૌરી સેવકનું ગોવિંદો ધજબંધ રાખે ધ્યાન, એના મળે ફળ મહાન નિત સેવાના નટવર. ગૌરી નામ ગાય, ગાયના સેવા કરવાના ઘણા મહાન ફળ શાસ્ત્રમાં કહ્યા છે. જે સેવા કરે તેનું ધજાવાળો ગોવિંદ ધ્યાન રાખે છે, તેનું મતલબ કે સેવકનું ઈશ્વર પોતે રક્ષણ કરે છે. ઘટના વસે ઘનશ્યામ નજર નાખીને નિરખો, એ જ છે આત્મારામ નથી સેટો નટવર. હે નટવર, આત્મા સો પરમાત્મા એ જ ઘટમાં વસી રહ્યો. આત્મા એ જ પરમાત્મા, એ જ આ મતલબ કે શરીરમાં વસી રહ્યો.
જો અમે છે ને સાંજે તો ગયા હતા, આપણે દશામાનું વ્રત હતું અહીંયા, વ્રત કરીને આવી ગયા ને અત્યારે હવાર થઈ ગયું. જો હવાર થઈ ગયું તો વરસાદ આવી ગયેલો હતો. કાં ગયું? આવ્યો તો માં? હે, વરસાદ આવ્યો હતો. તો હવાર હવારમાંથી જો આપણી ગાયો અત્યારે ઊભી છે અને હવે એમને સફાઈ કરવી જોઈએ અને આમાં એમને નાખી દે તો ખાઈ લે.